Kodinar શહેર અને Kodinar શહેરની કોર્ટ, એટલે આ પ્રથમ બનાવ, પ્રથમ ઇતિહાસ હોય કે Kodinar શહેરમાં વકીલ લોકોની ચૂંટણી બની હોય અને ચૂંટણી થઈ હોય. જો એ મારી પાછળ શોરબકોર ચાલુ થયો છે તો લોકોને મળીએ, લોકો શું કહે છે, કોણ જીત્યું છે એ મળીએ. ઘડી બે ઘડીમાં નિર્ણય આવશે, કોણ જીત્યું કોણ હાર્યું એ ખ્યાલ આવશે. ને આ પ્રથમ બનાવ હોય, પ્રથમ ઇતિહાસ હોય કે Kodinar કોર્ટના વકીલોમાં ચૂંટણી થઈ હોય, આ પહેલી વાત હોય.
હરીભાઈ, હરીભાઈ, હરીભાઈ,
પ્રોટોકોલ, પ્રોટોકોલ, પ્રોટોકોલ.
એ બરાબર છે.
તમારે કઈ સન્માન કરવાનું છે? ભેગા ભેગા આવી જાઓ.
હવે આપો ફોટો પાડ લો, હાર વાળો પાડ લો.
માતાજી.
મારી બેન છે. લે લે, આ તો ઊંધું થયું.
ખુશી તો બધાને આમાં સાથે જ હોય કે ક્યારેક આમાં 52 પત્તાની બાજી છે, આમાં એક પત્તામાં ગમે ત્યાં ગમે તે ખડી જાય, કંઈ નક્કી ન રહે.
સરસ સરસ. શું વિજયભાઈ શું કહેશે?
બાર એસોસિએશન ઓફ ગુજરાતના જે કાંઈ આદેશ અનુસાર પ્રત્યેક ગુજરાતના પ્રત્યેક તાલુકાની અંદર જ્યાં જ્યાં કોર્ટ છે ત્યાં જે બાર મંડળ છે, વકીલ મંડળ, એની ચૂંટણી માટેનો જે પરિપત્ર હતો અને 22/12/2023 સુધીની અંદર ચૂંટણીની પ્રક્રિયા પૂરી કરવાની હતી, એના આદેશનું પાલન કરવાના અનુસંધાને આજરોજ અમારા Kodinar બાર એસોસિએશન ઓફ Kodinarની ચૂંટણી પ્રક્રિયા પૂરી થઈ છે. અમે એક સૈદ્ધાંતિક અનુસાર બધી જે કાંઈ ચૂંટણી પ્રક્રિયા થઈ છે એની અંદર વિજેતા પેનલની અંદર પ્રતાપભાઈ ચાવડા પ્રમુખની અંદર, ઉપપ્રમુખની અંદર કૌશિકભાઈ ઉપાધ્યાય અને સેક્રેટરી પદ માટે જયસિંહભાઈ ચુડાસમા ચૂંટાયા, પરંતુ એ ચૂંટાયા એવા છે, બાકીના જે નથી ચૂંટાયા નથી, પરંતુ એ પણ અમારા પરિવારના એની વિજેતા પહેલાં છે. અને આમાં કોઈ પણ બધે સમરસ જેવું છે. અમારા બારની અંદર કોઈ પણ જાતના ભેદભાવ વાદ વિવાદ છે નહીં, પરંતુ એક સૈદ્ધાંતિક અનુસાર જે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની જે પ્રક્રિયાનું એક અમે ફોલો અનુશાસન કર્યું હતું એ પ્રકારે થયું છે. બધા જ લોકો અમે સંપથી એક સાથે બધા કામ કરશું. બધા જને ઉત્સાહપૂર્વક અને ઉમંગથી આ કોર્ટ કાર્યવાહીનું, કોર્ટની ગરિમાનું ને આ બધા જનો વિકાસ થાય એડવોકેટના, એવા અમે બધા સાથે રહીને પ્રયત્ન કરશું એવી અમારી
અમે સાંભળ્યું છે કે આ પ્રથમ વખત આ ચૂંટણી થઈ છે, ઐતિહાસિક
આ એક અમારા માટે દુઃખ નહીં, પરંતુ સૈદ્ધાંતિક અનુસાર એક વખત આ પાલન કરવું પડ્યું. બાકી કોડીનાર બાર એસોસિએશન વર્ષોથી, 50 વર્ષ ઉપરાંતથી અત્યારથી બધા જે અમારા વડીલો જે એડવોકેટ હતા એ પણ સમરસતાથી બધાને પ્રમુખ તરીકે ચૂંટણી એટલે જાહેર કરતા હતા, પરંતુ આ વખતે સૈદ્ધાંતિક પ્રમાણે એક નિયમો અનુસાર લોકશાહી ઢબે ચૂંટણી થયેલી હતી અને બધા જ લોકોએ શાંતિપૂર્ણ રીતે આ ચૂંટણી પૂર્ણ થઈ છે. કોઈ જાતનો સમસ્યારૂપ નથી થઈ અને બધા જ અમે એક બંધુત્વના ભાવનાથી સાથે રહેવાના છે. ભારત માતા કી જય.
કઈ પેનલનો વિજય થયો?
હા, એ પેનલ તો અમારી બધી હરિભાઈ ભેડાની પેનલ હોય કે પ્રતાપભાઈની, પરંતુ પ્રતાપભાઈ ચાવડાની જો તમે પૂછતા હોય તો રેકર્ડ ઉપરના અનુસંધાને કહીએ કે પ્રતાપભાઈ ચાવડાની પેનલનો વિજય, પરંતુ એ પેનલ હરિભાઈ ભેડાવાળી પણ અંતે તો અમે બધા એક જ છીએ, પરિવાર છે ને એ પરિવારમાં અમારે કોઈ ભેદભાવ ક્યારેય કોઈ રહેવાનો નથી, એવી પણ અમે
અમારો પરિવાર છે,
આભાર, આભાર, thank you.
જાહેર કરીએ. ચૂંટણી અધિકારી તરીકે અમારા માનનીય જેને કહેવાય એવા નિષ્પક્ષ અને બહારના એકદમ પ્રેમી લાગણીવાળા જયસિંહભાઈ સોસા, કે જેઓએ ચૂંટણી અધિકારી તરીકે આ કાર્ય કામગીરી એકદમ નિષ્પક્ષપણે શાંતિ રીતે પૂર્ણ કરાવી છે અને બધા જ પ્રેમ લાગણીથી આ જે કંઈ
એમાં પ્રતાપભાઈનો સાથ સહકાર હતો.
હા, એમાં બધા જ લોકોએ સાથે રહીને કર્યું છે. જયસિંહભાઈનો આ તબક્કે બાર મંડળ, કોડીનાર બાર મંડળ એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. બોલો ભારત માતા કી.
એ સમીર, હા, એમ ગામમાં કે ફૂલા નથી રહેવા દીધા.
ભાઈ છે ને.